જય માતાજી મિત્રો. તો આજે આપણે રામદેવરા જવાનું છે, રાજસ્થાન. વડનગરથી નીકળી જાય છીએ આપણે. જો અહીંયા આગળ અંદર આવી ગયા છે બધા, જો અંદર. તો મિત્રો, આપણે ખેરાલુ પહોંચી ગયા છીએ. તો અહીંયા આગળ સીએનજી પેટ્રોલ પંપની સુવિધા છે, શીતલ પેટ્રોલ પંપ. તો અહીંયા આગળ જો પેટ્રોલ સીએનજી અહીંયા આગળ મળે છે. તો મિત્રો, આપણે મંડાલી આશ્રમ આવી ગયા છીએ. અહીંયા આગળ કાહવા ગોગા બાપાનું મંદિર છે. અહીંયા આગળ
હું બનાવું છું.
કાહવા પહોંચી ગયા છીએ આપણે અહીંયા આગળ.
હા, વિડીયો મોકલી દઈએ.
પછી વાપર્યા છે હવાયા ના લો તો મારા માર લીલુડા મોઢવા મજા. વગાડ. પછી મેં કીધું તાર ઘેર ઘેર આલવો તો અમારી શું છે, કેમ પતું અમારી કોઈ પેલી નહીં. તાર જેના આલવું હોય તારે બધાને આલવું ઘેર.
મિત્રો, આપણે રામદેવરા પહોંચી ગયા છીએ. તો અહીંયા આગળ રહેવાની પણ સુવિધા છે. તમે જુઓ, મુન્નાભાઈની વાડી અહીંયા આગળ. તો મિત્રો, આપણે અહીંયાથી દર્શન કરવા જવાનું છે.
ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે આપણે અહીંયા આગળ. દર્શન કરવા જવાનું છે. ચલો મિત્રો, તો મિત્રો આજે આપણે રામદેવરા પહોંચી ગયા છીએ. તમે જુઓ અહીંયા આગળ મંદિરના પાછળના ભાગમાં.
અમે બાબા રામદેવને દર્શન કરવા આવ્યા હતા.
તો મિત્રો આપણે દર્શન કરવા જવાનું છે. અહીંયા આગળથી એ મંદિર નજીક પહોંચ્યા છીએ આપણે. મંદિરના પાછળના ભાગમાં આવ્યા છીએ મિત્રો આપણે.
પ્રસાદ વાળા તો નહીં, હે? પ્રસાદ વાળા તો નહીં.
મિત્રો અહીંયાનું લોકેશન તમે જોઈ શકો છો.
छोटा घोड़ा, छोटी ध्वजा समाधि परिसर में चढ़वाने के लिए न लाए। बोलिए अजमल घर अवतार की जय। श्री बाबा रामदेव जी महाराज के दर्शनार्थ आए हुए सभी भक्तों का बाबा रामदेव
अगरबत्ती, छोटा घोड़ा, छोटी ध्वजा समाधि परिसर में चढ़वाने के लिए न लाए। बोलिए अजमल घर अवतार की जय।
જય.
श्री बाबा रामदेव जी महाराज के दर्शनार्थ आए हुए सभी भक्तों का बाबा रामदेव समाधि समिति हार्दिक स्वागत करती है। यात्रीगण सूचना की ओर ध्यान दें। श्री बाबा रामदेव समाधि समिति के निर्णय अनुसार समाधि स्थल या समाधि परिसर में किसी भी प्रकार का छोटा घोड़ा, छोटी चादर, छोटी अगरबत्ती, छोटी ध्वजा लाना या चढ़वाना सख्त मना किया गया है।
મિત્રો તમારે વસ્તુ કંઈ ખરીદ કરવી હોય તો અહીંયા આગળ જો પ્રસાદી લેવી હોય કે.
यात्रियों से निवेदन है कि छोटी चादर, छोटी अगरबत्ती, छोटा घोड़ा, छोटी ध्वजा समाधि परिसर में चढ़वाने के लिए न लाए। बोलिए अजमल घर अवतार की जय। श्री बाबा रामदेव जी महाराज के दर्शनार्थ आए हुए सभी भक्तों का बाबा राम छोटी अगरबत्ती, छोटी ध्वजा लाना या चढ़वाना किया गया है।
મિત્રો આપણા અહીંયા આગળ મંદિરની અંદર દર્શન કરવા જવાનું છે. વિડીયામાં બન્યા રહો. અંદર આપણે મેઇન ગેટ આગળ આવી ગયા છીએ અહીંયા આગળ.
छोटा घोड़ा, छोटी ध्वजा समाधि परिसर में चढ़वाने के लिए न लाए। बोलिए
બહારનું આવે તો મોયનું કર કરે. કર જલ્દી લે.
મિત્રો, આપણા મંદિરની અંદર આવી ગયા છીએ અંદર.
अवतार की जय। श्री बाबा रामदेव जी महाराज के दर्शनार्थ आए हुए सभी भक्तों का बाबा रामदेव समाधि समिति हार्दिक स्वागत करती है। यात्रीगण इस सूचना की ओर ध्यान दें, श्री बाबा रामदेव समाधि समिति के निर्णय अनुसार।
મિત્રો, લાઈવ ભજન ચાલુ છે અહીંયા આગળ, જો.